હર હર મહાદેવ. તો સવાર થઈ ગઈ છે અને રાતે તો બધાય જેવા આમ પડ્યા, જેમ જગ્યા મળી ને એમ હોઈ ગયા હતા બધાય. અને ઊંઘ આવતી હતી બધાયને બહુ જ, એટલે રાતે તો આમ કોઈ ઉઠવાની તકલીફ નથી લીધી. બે ચાર જણા નાસ્તો રહેડા છે, એમાં થોડીક અમને હેરાનગતિ એમ તો કરાવી હતી. અને ચિલર પાર્ટી હવે ઉઠી ગઈ છે, નાહી ધોઈ લીધું છે બધાએ અને બધાય ફ્રેશ થઈ ગયા છે. અને હવે લાગી ગઈ છે ભૂખ, કેમ કે સાંજે કઈ બહુ ખાસ ખાધું નહોતું, સિઝલરમાં કઈ જામ્યું નહોતું, એટલે બધા ભૂખા થઈ ગયા છે. ને હવે જવું છે આપણે પટેલ સમાજે જવું છે ને. હાલો, પટેલ સમાજ છે અહીંયા આપણે, ત્યાં ચા ગાંઠિયા અને જલેબી ને બધું મસ્ત મળે છે. એટલે હવે થેલા બેલા બધું અહીંથી આપણે ચેકઆઉટ કરીને જ જવાનું છે. એટલે લઈને હમણાં નીચે વયા જાય પછી જાય પટેલ સમાજે, અને ત્યાંથી પછી આપણે જવાનું છે બેટ દ્વારકા. તો પહેલા તો પેટ પૂજા કરી લઈ અને પછી નીકળી બેટ દ્વારકા જવા માટે. તો ચેકઆઉટ કરી લીધું છે આપણે હોટલથી ને હવે આવી ગયા છીએ આપણે લેવા પટેલ સમાજે. જોકે અહીંયા જ અમારે તો સ્ટે કરવાનો વિચાર હતો, પણ આ વીકેન્ડમાં હે ને બધું એટલું ફૂલ થઈ ગયું હતું ને કે અહીંયા આપણે રૂમ અવેલેબલ ન થઈ, એટલે અત્યારે નાસ્તો કરવા માટે સ્પેશિયલ આવ્યા છીએ. અને નાસ્તામાં સરસ છે, ગાંઠિયા છે, ચિપ્સ છે, થેપલા છે, પૌવા, ચા અને સંભારો છે આપણે. અને ધીમે ધીમે ખાવાનું ચાલુ કરી દઈએ. અને જો છોકરાઓને ભૂખ લાગી છે અને નાસ્તો એમ સરસ છે. વિજય કહેતા હતા કે એ અહીંયા સ્ટે કર્યો છે એક બે વખત, એટલે એને ખબર છે કે કેવો નાસ્તો મળે, કે સરસ મળે છે. હવે નાસ્તો કરી લઈ પેલા.
બેટ દ્વારકા પહોંચી ગયા છીએ અને પાછળ આપને દેખાય છે સુદર્શન સેતુ. આપણે ત્યાં થઈને જ આવ્યા છીએ. જોકે ને ફોટોગ્રાફી માટેની બહુ ગાડીઓની લાંબી લાઈન હતી એટલે આપણે અત્યારે રોકાણા નથી, વળતા રોકાઈશું ત્યાં ફોટોગ્રાફી કરવા માટે. અને અત્યારે હવે મંદિરે જઈ આવી, પેલા દર્શન કરી આવી ને પછી પાછા આવીએ. પાર્કિંગની વ્યવસ્થા તો અહીંયા છે, પણ જો કે ત્યાંથી અહીંયા સુધી રિક્ષામાં આવવાનું છે. રિક્ષામાં આવી ગયા છીએ ને હવે મંદિર જઈ પેલા લીંબુ સોડા પીવા ઊભા રહી ગયા છીએ, ડિહાઇડ્રેટ ન થાય એટલે. અને સોડા પી લઈ અને પછી હવે જઈએ દર્શન કરવા.
બનાવે ને વિજયભાઈ.
છોકરાઓને નાળિયેર પીવા હતા, નાળિયેર લીધા છે, તો પી લવો સોડા.
હાલે હાલે.
મસ્ત હે સોડા. તો બેટ દ્વારકા દર્શન કરી લીધા છે અને એવી ટ્રાફિક હતી તોય અમે તો એમ ગણો ને કે થોડાક વહેલા આવ્યા હતા. અને હવે જો ત્યાં ગયા હોય ને તો તમારે દર્શન કરવાનો વારો જ ન આવે, કેમ કે 12:30 મંદિર બંધ થઈ જાય. અને ત્યાં એટલો રશ હતો ને કે હજી 2-3 કલાક લાઈનમાં ઊભું રહેવું પડે ને ત્યારે દર્શનનો વારો આવે. અને અમારે વારો આવી ગયો છે અને દર્શન કરીને પાછા આવતા રહ્યા છીએ. હવે જો છોકરાઓ માટે થોડોક નાસ્તો લઈ લીધો છે ને ખાવાનું ચાલુ કરી દીધું છે છોકરાએ. અને હવે અહીંયા આપણે સુદર્શન સેતુ પહોંચવા આવ્યા છીએ. હમણાં આપણે સુદર્શન સેતુ પહોંચવા આવ્યા છીએ ને હવે થોડુંક અહીંયા ફોટોગ્રાફી કરવાનો વિચાર છે અને પછી જવું છે આપણે નાગેશ્વર ભોળાનાથના દર્શન કરવા માટે. પેલા થોડોક નાસ્તો વાસ્તો કરી લે છોકરા, ફોટોગ્રાફી કરી લઈ અને પછી જઈ નાગેશ્વર. તો ફાઇનલી આવી ગયા છીએ આપણે સુદર્શન સેતુએ. અને જોકે સુદર્શન નામ એટલે જ રાખ્યું હોય કારણ કે કાનુડાના હાથમાં સુદર્શન હોય એટલા માટે. અને મસ્ત જગ્યા છે, બે બાજુ દરિયો સરસ છે. આ બાજુ બતાવું તમે જો દરિયાનું પાણી અત્યારે કેવું મસ્ત છે. અને આમ તો જો કે દરિયામાં નાવાનું મન થયું એવું છે, કેમ કે અત્યારે ગરમી એટલી થઈ છે અને દર્શન કરવા ગયા તો ત્યાં એટલી ગરમી થઈ હતી. અને અહીંયા જો તમે આમ લાઈન જોવો બધી બાજુ, પાછળ એ જોવો, બતાવો તો પાછળ પાછળ એવડી લાઈન છે અને આગળ એટલી લાઈન છે. બધા અહીંયા ફોટોગ્રાફી કરવા માટે જ ઉભા રહ્યા છે અને અમે લોકો ફોટોગ્રાફી કરવા માટે ઉભા રહ્યા છીએ. ચાહતની લોકો નાસ્તો કરે છે એટલે કીધું અમે પેલા થોડાક ફોટા પાડી લઈ. અને જગ્યા બહુ જ મસ્ત છે, પણ થોડુંક આમ ટ્રાફિકનો જે ઇસ્યુ છે ને એના લીધે એમ કે અહીંયા આવવામાં અત્યારે આ કેવું કહેવાય, ફેસ્ટિવલ ટાઈમ હોય કે પછી રજા હોય, વીકેન્ડ હોય અને વેકેશન ટાઈમમાં આવવાનું થાય ને તો થોડીક તકલીફ થાય. ખાસ તો એમ કહું ને કે આ dwarka ને બેટ દ્વારકા ને આવવા માટેની કોઈ સ્પેશિયલ આપણે આમ પ્લેસ કઈ ખાસ કહીને તારીખ કે એવું કહીને તો નવરાત્રીમાં છે ને ખાસ અવાય. કેમ કે અહીંના લોકલનું કહેવાનું એમ હતું કે નવરાત્રીમાં આવો ને તમે લોકો તો છે ને અહીંયા કઈ જરા રશ જ ન હોય, કારણ કે ત્યારે શું હોય, નવરાત્રી હોય એટલે બધા રમવામાં વ્યસ્ત હોય અને થોડાક માતાજીના મંદિર જવામાં વ્યસ્ત હોય. અને અહીંયા જો દરિયો કેવો મસ્ત આવે છે અત્યારે વ્યૂ. અહીંયા પવન બહુ ઠંડો આવે છે, ગરમી કેવું થતું નથી, તડકો છે પણ તડકો લાગતો નથી જરાય. અને હવે જવું છે નાગેશ્વર. અહીંયા થોડીક ફોટોગ્રાફી પેલા કરી લઈએ પછી નીકળીએ નાગેશ્વર જવા માટે. તો બેટ દ્વારકા દર્શન કરી લીધા છે અને આમ તો જવું તો હનુમાન દાંડી, પણ ત્યાં પછી આ છોકરાઓને થોડીક આમ મજા નહોતી આવતી, ટ્રાફિક એ બહુ હતો એટલે પછી ત્યાં જવાનું માંડી વેળું છે. અને અત્યારે આવતા રહીએ આપણે 12 jyotirlingaમાંથી એક jyotirlinga નાગેશ્વર, જે આપણે દારૂકાવને આવેલું, એટલે ગણો ને કે બેટ દ્વારકાથી 17-18 કિલોમીટર જેવા અંતરે છે. અને આમ ગણો ને તો જો કે બેટ દ્વારકા એટલી ટ્રાફિક હતી ને બેટ દ્વારકા જે આવ્યા હોય એ બધા નાગેશ્વર તો દર્શન કરવા માટે આવે જ આપણી જેમ, તો એ લોકો અહીંયા જ છે બધા. અને અહીંયા બહુ ટ્રાફિક છે અત્યારે દર્શન કરવામાં. અહીંયા પાછળ મસ્ત ભગવાનની જે પ્રતિમા છે એ દેખાય છે આપને. અને હવે આગળ જઈએ, થોડાક દર્શન કરી લઈએ અને પછી આ બાળકો ભૂખા થઈ ગયા છે, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો કંઈક ખવડાવી લઈએ અને પછી પાછા આગળના રૂટમાં જઈએ કે ક્યાં જવું નક્કી કરીને. તો ચાલો પેલા દર્શન કરી આવીએ મહાદેવના.
તો ભગવાનના દર્શન તો જો કે અમે બહારથી કરી લીધા છે. અંદર આમ જોવો લાઈન કેવડી છે, પછી આ છોકરાઓને લઈને જવાનો તકલીફ બહુ થઈ અંદર, એને ગરમીના રહેતા નથી, એટલે કીધું હવે આ બહારથી દર્શન કરી લે ભોળાનાથના. અને હવે ભૂખા થયા છે ને તો કીધું કંઈક ઠંડુ ખવડાવી, તો કોન લીધા છે ખાવા માટે. જો મારા ચાહતે ચાલુ કરી દીધું છે હવે કોન ખાવાનું, એને પાછું બીજાને તો અડવાઈ નહીં દે. માહિરે ખાવા માંડ્યો છે. કેવો છે કોન માહિર? મસ્ત.
મસ્ત એમ કહેવાય. ખાસ તો એમ
અને આ તો બોલશે જ નહીં કે ખાવામાં ધ્યાન દેવાય, બીજું બધું ઠીક છે.
કેવો હે?
આમ જો આને પૂરો થવા આવ્યો છો, વિજય એટલી સ્પીડ રાખી હે.
નાનો આવ્યો આ.
ચાલે ખાવા માંડ્યા હે ને મારો કોન ઓગળી જાય પેલા હું ખાઈ લઉં છું.
બાજુ તારો છે.
મારો કોન હજી બાકી છે, હું ખાઈ લઉં. આ બધા ખાઈ જાય નહીતર પછી મારા ભાગમાં નહીં આવવા દે. નાગેશ્વર થી તો આવતા રહ્યા છીએ અને રસ્તામાં થોડુંક કટક બટક છોકરાઓને ખવડાવી લીધું છે અને બહુ જો કે ખાવાની ઈચ્છા નથી, પાણી વધારે પીવાઈ ગયું હતું એટલે. અને હવે આવી ગયા છીએ Bhimrana. અત્યારે જે મોગલમાનું જન્મસ્થાન છે, આપણે જન્મભૂમિ એમની, ત્યાં દર્શન કરવા માટે. અને મસ્ત જગ્યા છે સરસ. અત્યારે આ બાજુ એમ તો કામકાજ ચાલુ છે નવું, કેમ કે ધીમે ધીમે ડેવલપ થાય છે એટલે. અને આ બાજુ સરસ બેસવાની બધી સરસ વ્યવસ્થા છે. છોકરાઓને થોડીક વાર અહીંયા બેસાડીએ, કંઈક પાણી ને એવું પીવડાવીએ, માતાજીના આશીર્વાદ લઈએ. કેમ કે આ બધા રૂટ ગમે મંદિરે ગયા છીએ ને ગમે જગ્યાએ ગયા છીએ ને માણસોની એટલી આમ બધે ટ્રાફિક હતી, વાત ન પૂછે ને એટલી ટ્રાફિક બધી હતી ને અહીંયા બી એટલી, પણ અહીંયા બધી જગ્યા કરતા થોડીક ઓછી છે. અહીંયા માતાજીનો જે હવન કુંડની છે હોમ કરવા માટેનું, શ્રીફળનું ને એનું કોઈને હોમ કરવું હોય ને તે માટેનું.
આ લોકો પહોંચી ગયા છે મારા આગળ. તો આપણે જામનગરથી હવે નીકળી ગયા છીએ અને જામનગર ગયા હતા અમારે મમતાના કાકા છે એક, એની ઘરે એ લોકોને સ્કૂલ છે, અત્યારે તો વેકેશન હતો અને ત્યાં ગયા હતા અને ત્યાં આપણે સારા પ્રમાણમાં નાસ્તો કરી લીધો છે. ઘૂઘરા ખાધા છે, જામનગરની આ જે ફેમસ આઈટમ છે આપણે એ ઘૂઘરા ખાધા છે અને બીજો કોરો નાસ્તો. અને 2 દિવસથી અમે ચા નહોતી પીધી સારી અને આપણે ઘરની મસ્ત એલચી વાળી ચા મળી ગઈ અને છોકરાઓએ સરસ નાસ્તો કરી લીધો છે અને થોડીક વાર બેઠા અને છોકરાઓ રમ્યા. અને અત્યારે જો તમે પાછળ એના જે પંખા અને ગેમો લીધી છે એ મૂકતા નથી. મને લાગે ઘર આવે ને તો સારું છે, નહીતર કદાચ ઘરે નો રાજકોટ દેખશે નહીં આ રમકડા એ કોઈ. અને હવે જો કે બહુ ખાવાની કઈ ઈચ્છા નથી, નહીતર હા ઘરે લઈ જ જવાનું હોય ને. હવે જો કે પેટ ભરાઈ ગયા છે બધાયના ઘૂઘરાથી, એટલે હવે કંઈક એવું હશે તો કટક બટક વચ્ચે કરી લઈશું, નહીતર પછી સીધું ઘર ભેગું થઈ જવાનું છે. અને 2 દિવસ આમ બહુ મજા કરી છે ધબધબાટી. અને હવે ઘરે જઈને પછી પાછો સામાન જે બધો કાઢવાનો થશે ને એ થોડુંક અઘરું પડશે. ભીના કપડાં ભર્યા છે બેગની અંદર, કેમ કે સુકાણા નહોતા એ કોઈ. એટલે ઘરે જઈને થોડાક થેલા ખાલી કરી નાખશું, કેમ કે ટાઈમે પહોંચી જશું આપણે, બહુ મોડું ન થાય, વધીને 9:30 સુધીમાં પહોંચી જશું આરામથી. તો હવે વચ્ચે પાછું એવું લાગશે તો એકાદ બ્રેક લઈ લેશું ક્યાંક થોડીક વાર સોડા શરબત પીવાનો. ચાલો હવે રાજકોટ તરફ આપણે પ્રયાણ કરીએ. આપણે ધરતીન છેડો ઘર, એટલે આપણે ઘર તરફ જવાનું છે. અમારે હેવી ડ્રાઈવર છે ને એ ગાડી ચલાવવા માંડ્યા છે ને આ તમને મારો કાચ બતાવું, ગાડીમાં એસી ચાલુ છે પણ તમે જોવો કે આ મારો કાચ છે ને અમે દ્વારકાથી નીકળ્યા ને સડનલી ફટાફટ નીચે ઉતરી ગયો છે અને હવે એ ખુલ્લો જ રહ્યો છે. પણ વાંધો નતો આવ્યો કે 5 વાગી ગયા હતા એટલે પછી બહુ ગરમી ને એવું નહોતું લાગતું. અને ત્યાંથી આપણે હવે નેચરલ હવા ખાઈ છીએ, એસી બેસી બધું થઈ ગયું છે બંધ. અને હવે અમારે હેવી ડ્રાઈવર ને જઈને પેલા તો કાચ રિપેર કરાવવો પડશે સીધો, બરાબર ને વિજય? અને કોઈને પણ લોંગ રૂટમાં જવાની ઈચ્છા હોય ડ્રાઇવિંગમાં તો ડ્રાઈવર બહુ જોરદાર છે, તમને 1 કલાકનો રસ્તો ને અડધી કલાકમાં પાર કરાવી દે એવા હેવી ડ્રાઈવર છે આ. અને એનાથી ને મોટા હેવી ડ્રાઈવર પાછળ બેઠા છે આપણે બધાય. એ લોકો ખરેખર 3 દિવસ ત્રણેય છે ને આમ તોફાન બાંધવાનું થોડું થોડું કરી લીધું એમ તો રોવાનું તોફાન, પણ તોય ત્રણેયને મજા બહુ આવી છે. અને ચાહતને વાંધો નતો આવ્યો કે મજા પડી ગઈ હતી માહિરની સાથે ને અરુણ સાથે. ચાલો હવે જઈએ ઘર તરફ પ્રયાણ કરીએ.
તો જો કે જમવાનું બહુ કઈ વિચાર નહોતો, પણ વળી પાછા અહીંયા રાજકોટ તો પહોંચી ગયા છીએ, પણ અહીંયા શિવશક્તિ હોટલે ઊભી રાખી છે આપણે જામનગર રોડે, અને થોડુંક પાછું ખાવાનું વિચાર્યું છે, એટલે હમણાં ટોકન લઈ લીધું છે, પણ જમવાનું થોડીક વાર લાગે એમ છે જમવાનું આવે ને, એટલે છોકરાઓને લઈને આવતા રહ્યા છીએ ગાર્ડનમાં. અને છોકરા અહીંયા હિંચકે છે, થોડીક વાર આનંદ લે હિંચકવાનો, અને અમે જો અહીંયા બેસી ગયા છીએ ધ્યાન રાખવા માટે એનું. અને હમણાં જમવાનું વારો આપણો આવી જાય ટર્ન, એટલે જમવા જવું છે ને પછી થઈ જાય આપણે ઘર ભેગા. માહિર ને તો આઉટ ઓફ કંટ્રોલ હિંચકો જાય છે. મારી ચાહત ને તો ધીમા હિંચકામાં જ મજા આવે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને મારા ફ્રેન્ડની લોકો અમને ડ્રોપ કરી ગયા છે ઘરે, નીયવ જતા રહ્યા છે એની ઘરે. અને ચાહતબેન તો સૂઈ ગયા છે, કેમ કે થાક્યા હતા બહુ જ હમણાં 2 દિવસ કે એમ ઊંઘ તો જો કે થઈ જતી, પણ પછી થોડુંક ટ્રાવેલિંગ કર્યું હોય વધારે એટલે ઊંઘ સરખી જ ન થઈ હોય એટલે એ સૂઈ ગયા છે. અને મેં જો બધો સામાન આમ તો ઓલમોસ્ટ ઠેકાણ કરી દીધો છે, નીચે કપડાં બધા જે ધોવાના હતા એ કાઢી નાખ્યા છે અને અહીંયા થોડાક કાઢ્યા છે અને બાકી બધું જે હતું જ્વેલરી ને એ બધું ઠેકાણ કરી દીધું છે. અને હવે જવું છે નાહવા માટે અને પછી ફ્રેશ થઈને પછી સૂઈ જવાનું છે. તો આજના વિડીયો માટે આટલું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ હર.